ભાઈની ટિકિટ બદલે તો પરેશભાઈ નહીં લડવાનું, અમે છૂટ આપીએ,
હા હા હા, એમાં
બરાબર?
બહુ સાચી વાત.
માનો કે નથી જ થવાનું, આ તો નહીં લડવાનું.
તો નહીં લડવાનું. બસ બસ બરાબર.
અમારે જો પરસોત્તમભાઈ નું જે વાતાવરણ બન્યું છે એનો લાભ લેવા માટે તમે અમે તમને કહી દીધી તો એમાંથી કોંગ્રેસ ઊભી થાય એમ છે.
હા,
પણ જો કોઈ પણ એને એને કઈ પણ થાય અને પરસોત્તમભાઈને બદલાવાની વાત આવે તો અમે તમને સામેથી કહી દઉં, પરેશભાઈ તમારે નથી લડવાનું.
નથી લડવાનું. હા, બહુ સાચી વાત.
આ મારી વાત સાથે બધા સહમત છે?
સ્વાભિમાનના રક્ષણની લડાઈ છે. દીકરીઓના દામનને દાગ લગાડ્યો ને એને સબક શીખવાડવા માટેની લડાઈ છે. જો આ અહંકારી નેતાઓએ બારોટના પગલા નહીં ભર્યા તો આ નવા મહાભારતના રણ મેદાનમાં
અર્જુન આવી રહ્યા.